એગ્રોવાળા ખેડૂત જાતો તો એગ્રોવાળાને જાહેરાત કરી કે ભાઈ, તમારે ખેડૂતો જે તે બિયારણ લેવા આવે તેમને આપણે એક બોરી પચાસ કિલોની ફ્રી આપવાની. તો એગ્રોવાળા તો કોઈ વાંધો નહીં કે આપણે ફ્રી આપવી, બરાબર. અને એમના કે તમને સો ટકા હજી પડશે. તમે કાકા બિયારણ લેવા ગયા દુકાન, એટલે એગ્રોવાળા તમને કીધું બિયારણ લીધું, તમને એગ્રોવાળા કે કાકા એક બોરી તમે લઈ જાઓ, પૈસા લેવાના નથી, ફ્રી. તમે કહો ના અરે, આવું મારા લીધું કે હું તો એમને ખેતી કરું. તો કે ના કાકા, એનાથી ડબલ તમારું ઉત્પાદન થાય અને ઘટશે તો તમારે જે તે પૈસા થાય એમ આપી દેશું. કાકા લાઈન ના નાખ્યું નાખ્યું અઠવાડિયા નાખ્યું, અઠવાડિયા તો ગાયણ તો એકદમ પૂર્ણ પાઈ ગયો, વિકાસ થઈ ગયો. અને કાકાને કે મારે બધા જબરું છે. એટલે પછી ત્યારથી શરૂઆત થઈ ડીએપી યુરિયા નાખવાની. અને પહેલાં તો ખેડૂત આપણા જે અળસિયા હતા ખેતી જમીનની અંદર બધે હોતા, અત્યારે કોઈ રહ્યા નહીં ઘરે.
નથી પેલે.
કોઈ નહીં. એનું કારણ કે મેન આપણી છે ખરી, પણ પચીસ ફૂટ ઊંડો ડેવલપમેન્ટ થઈ ગયા જમીનની અંદર. ખાતર દવાઈ નાખીને દવા બંધ બંજર થઈ ગઈ જમીન, એટલે અળસિયા રહ્યા નથી. અને આપણા જે આરોગ્ય હતું પહેલા કંઢિયા કેટલું જીવતા, કોઈ રોગ નતા. દાદાઓને ખબર, કોઈ રોગ નતા પહેલા. પણ જે બીમારી પડતા તો આયુર્વેદિક દવા કરતા અને હાજા થઈ જતા. અત્યારે તો ઘરે ઘરે ડાયાબિટીસ, કેન્સર, કોઈ પણ ઘરે ગોમમાં ખાલી કોઈને રોગ ના હોય. તો એનું મેન કારણ શું કે ખાતર દવા. તો હવે આમાંથી આપણે ઉગારવા માટે શું કરવું પડે? તો આપણા ગુજરાતના રાજ્યપાલ દેવદત્ત આચાર્ય છે, એમને કે આપણે હવે ઘણું બધું રાસાયણિક નાખ્યું, ખેડૂતો દાડા દાડા જમીન દુબળી થતી જાય, ઉત્પાદન ઘટતું જાય, ખર્ચો વધતો જાય. તો આમાંથી પાછા વાળવા માટે આપણે સુભાષ પાલેકર મહારાષ્ટ્રના વૈજ્ઞાનિક છે, એ સંશોધન કરીને પ્રાકૃતિક ખેતી બનાવી. તો પ્રાકૃતિક ખેતી કે આપણે કઈ રીતે કરવી? તો આપણે મેન તો આપણા ઘરે પહેલી તો દેશી ગાય હોવી જોઈએ. દેશી ગાય સિવાય શક્ય ખેતી નથી. દેશી ગાય હોય એટલે એક દેશી ગાય ત્રીસ એકરની ખેતી થાય. એક દેશી ગાય આપણે ઘરે હોય તો એની અંદર ગોબર છે, ગૌમૂત્ર છે, એની અંદર બધી પ્રોડક્ટ બને છે. એગ્રો જવાની જરૂર નથી. તો કે હવે આપણે એગ્રોએ જવું નથી, પણ જાતે બનાવવું, પણ હવે આવડતું જુએ ને, આવડે વગર તો આપણે કરી નાખીએ. તો પહેલું આપણે જે ઓપ્શન આપણે એગ્રો જતા ડીપી લાવતા કે તેર થાય એટલે.